નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમના ખેતરમાં અત્યારે મરચાની ખેતી કરી છે. તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ. શું નામ છે તમારું?
નીતેશભાઈ માવજીભાઈ ચૌધરી.
ગામ કયું?
ધોળકિયા, વાલોડ ધોળકિયા ફળિયું.
ઓકે, વાલડ ધોળકિયા ફર્યું. અને જિલ્લો?
તાપી.
તાપી. ઓકે, તો મને એ જણાવો કે તમે મરચાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
આ બે જ વર્ષથી કરતા સાહેબ. ગયા વર્ષે થોડુંક બનાવેલું, આ વર્ષે થોડુંક ઉત્પાદન સારું મળ્યું એટલે થોડુંક વધારે કર્યું.
આ વર્ષે કેટલા છોડ છે?
આ વર્ષે 4,500 સર.
4,500. અને જાત કઈ?
જાત તો નવી જ વેરાયટી છે, એટલે જાતમાં અમને નથી ખબર આ.
હા, અચ્છા, મતલબ ગયા વર્ષે તમે બનાવેલા એ જ જાત બનાવી કે અલગ જાત?
ના, અલગ જાત છે. ગયા વર્ષે ગૌરી હતા, આ વર્ષે બીજી જાત છે.
અલગ જાત છે. હા, ઓકે. તો મારો પ્રશ્ન પૂછવાનો મતલબ એવો હતો કે તમે 2 વર્ષથી ખેતી કરો છો આ મરચાની, અને મરચાની ખેતી એટલે બહુ રિસ્કવાળી ખેતી કહેવાય, બરાબર ને?
હમ હમ બહુ રિસ્ક વાળી. હમ.
તો અત્યારે આપણા ખેતરની અંદર એક ભાગ છે એ અત્યારે એવો દેખાય છે કે લીલોછમ, બરાબર, અને પૂરું ખેતર વ્યવસ્થિત દેખાય છે.
લીલોછમ.
અને બીજી બાજુ જોઈએ તો આ બીજો ભાગ છે, અને બીજા ભાગની અંદર તો મરચાના છોડ બધા મરી ગયેલા હોય અને ખાલી જગ્યા દેખાય છે, બરાબર ને?
હા, ખાલી જગ્યા. હમ.
હા, તો શું પ્રોબ્લેમ આવ્યો મરચાની અંદર? સૌથી પહેલાં તો એ જણાવો.
એ મરતા હતા આમ નાના નાના છોડ.
નાના નાના છોડ મરી જતા હતા.
મરતા હતા. પછી મેં રોહિતભાઈને કોન્ટેક કર્યો.
એક મિનિટ, કેટલા છોડ તમારા મરી ગયા છે અંદાજે?
આ 1500 છોડ ખરા એમ મરતા હતા એ.
1500 છોડ મરી ગયા.
હમ.
ટોટલ કેટલા રોપેલા?
ટોટલ 4.5.
4,500, એટલે તો 1500 તો મરી જ ગયા, એટલે 3000 છોડ અત્યારે બચેલા છે.
મરી જ ગયા મને છે, બચેલા છે.
હવે માનો કે મતલબ તમારો પછી મતલબ આ મરવાનું પ્રમાણ ચાલુ થઈ ગયું, તો એ શું કારણ શું હતું કે કેમ મરવાનું, કેમ આ વખતે પ્રમાણ વધી ગયું?
એ સર કંઈ કંઈ ખ્યાલ નહીં આવ્યો, પણ પછી રોહિતભાઈને કોન્ટેક કર્યો ને બે વાર ડ્રિન્ચિંગ કરી આ રેપઅપથી તો અટકી ગયો એમ.
અચ્છા, ઓકે. તો સૌથી પહેલાં એ જણાવો કે અહીંયા પાણીનો ભરાવો થાય ખરો?
હા, નદીનો ભરાવો થયેલો ને એમ, બીજું નહીં થાય.
હા હા હા, વધારે ભરાવો થયો અહીંયા એવું મતલબ આ જોઈને એટલું ખબર પડે કે આ વિસ્તારમાં છોડ મરવાનું કારણ એ પણ છે કે પાણીનો ભરાવો થાય અને એના કારણે જ, હા, એના કારણે છોડના મરવાનું પ્રમાણ વધી ગયું.
નદીનું પાણી જે આવેલું ને એનાથી ભરાવો થયેલો એમ વધારે છે. હા, એવું કહેવાય. હમ. હા, એના કારણે કદાચ વધી ગયું.
પછી રોહિતભાઈનો તમે કોન્ટેક્ટ કર્યો, કઈ રીતના કર્યો?
કોન્ટેક કર્યો અમે.
રોહિતભાઈને તમે કઈ રીતના ઓળખો?
એ તો અમે તો દોસ્તી જ છે પહેલેથી, લગભગ 10-15 વર્ષથી છે.
અચ્છા, ઓકે,
પણ આ દવામાં વિડીયો મોકલ્યા કરે મારા પર, એટલે મેં પછી એનો કોન્ટેક કર્યો કે મારા રોપા મરતા છે, મરચા બનાવેલા છે, તો કોઈક દવા બતાવે એમ.
હા હા હા, અચ્છા. પછી એમણે કઈ દવા બતાવી?
એણે આ રેપઅપ બતાવી અને બાયો 99 બતાવી.
હા, અચ્છા, આજે બાયો 99 રેપઅપ.
રેપઅપ પછી એણે કીધું એ પ્રમાણે નાખી ડ્રિન્ચિંગ કર્યું તો આ અટકી ગયેલું છે મતલબ હમણાં.
ઓકે, પછી તમે એ વાપરી. અચ્છા, મતલબ આ તમે જોઈ શકો છો કે અહીંયા આપણું જે ખેતર છે એ ખેતરની અંદર આજે આ ભાગ તમે જુઓ તો મરણનું પ્રમાણ અહીંયા દેખાશે તમને.
હમ.
અને જે આ ખેતરનો ભાગ છે, બરાબર, એ બચી ગયો એમ કહેવાય, બરાબર ને?
એ બચી ગયેલો છે. હા, બચી ગયો.
માનો કે આ દવાનો ઉપયોગ નહીં કરતો તો શું થતે?
ત્યારે આ બધું જ સાફ થઈ જતા એમ, અટક થઈ એટલે મરી જ જતા.
બધું મરી જ જતે એમ. બરાબર. તો આ તમે કેટલી વખત જમીનમાં આપ્યું? ડ્રિન્ચિંગ કેટલી વખત કર્યું?
ડ્રિન્ચિંગ બે વખત કર્યું અમે, બે વખત કર્યું.
બે વખત. કેટલા કેટલા દિવસના અંતરે?
આ 5-6 દિવસના અંતરે કરેલું.
અને ઉપર કાંઈ છંટકાવ કર્યો ખરો?
ઉપર આ કરેલું, આ એક જ સ્પ્રે કરેલો છે સ્ટીમરીજને બાયો 99.
ઓકે, આ સ્ટીમરીજ છે, આ બાયો 99, એને એક જ વખત છંટકાવ કર્યો.
હા, એને એક જ વખત કરેલો છે.
આમાં કેટલી વીણી થઈ ગઈ અત્યાર સુધીમાં?
આ 5 વીણી થઈ ગઈ છે, 5 વીણી થઈ ગઈ.
5 વીણી થઈ ગઈ. તો વધારેમાં વધારે કેટલી વીણી નીકળી, મતલબ કેટલા મણ સુધી ગયું તમારું ઉત્પાદન?
આ 22 મણ સુધી ગયેલા, 22 મણ, 22 મણ
કેટલા? 22 મણ. ઓકે, જે છોડ કદાચ મરી જ જાય એવી કન્ડિશન હતી એમાં 22 મણ સુધી નીકળ્યા. અને તમારે કહેવા મુજબ 1500 છોડ તો મરી ગયા છે, ખાલી 3000 જ છે.
નીકળેલા છે, મરી ગયેલા છે. 3000 જ છે
અને આ છોડમાં પણ હજી તો ડેવલપમેન્ટ હજુ કરવાનું બાકી છે, એટલા તંદુરસ્ત નથી, બરાબર ને?
બાકી.
હા, એ પણ નબળા છે હજી છોડ.
નબળા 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 નબળા
અને હજી ટ્રીટમેન્ટ આપણે કરશું હજુ પાવરફુલ થઈ જશે. તો આવા છોડની અંદર પણ તમને 22 મણ સુધી ઉત્પાદન મળ્યું.
મળ્યું એમ.
આપણા આજુબાજુમાં કોઈ ખેડૂત મિત્ર ખરા જે તમારા કરતાં વધારે મરચાં બનાવ્યા હોય?
હા, છે ને,
એમનું કેટલું ઉત્પાદન નીકળ્યું, કેટલા છોડ?
એમના ઓછા જ છે ઉત્પાદન, મારા જેટલું એ લોકોનું નીકળ્યું એમ એ વખતે.
અચ્છા, મતલબ કેટલા છોડ, કેટલા એ લોકોના છોડ?
મારા છોડ એના 7000 છે, 7000 છોડ છે.
7000 છોડ.
બકુલભાઈ અનિલભાઈ કરીને નામ છે, એના 7000 છોડ.
હા, અને ઉત્પાદન કેટલું નીકળ્યું?
ઉત્પાદન મારા કરતા 2 કિલો જ વધારે હતા એમ, 24 મણ જ હતા એમ.
એટલે 24 મણ. 2 કિલો વધારે કે 2 મણ વધારે?
2 જ કિલો, 2 જ કિલો ખાલી, 2 કિલો ભાઈ વારીમાં આમ.
2 કિલો ખાલી વધારે. અચ્છા, તમારા કેટલા નીકળેલા ગયા વારીમાં?
હા, મારા 22 મણ નીકળેલા,
22 મણ નીકળેલા. અને એમના 22 મણ ને 2 કિલો, 2 જ કિલો વધારે, બરાબર છે.
2 જ કિલો વધારે હતા એમ, વધારે હતા એમ.
તો આ તમારે તો 3000 જ છોડ છે અત્યારે એવું આપણે ગણીએ, બરાબર ને?
હવે આ હા એવું ગણીએ. હા,
1500 તો મરી ગયા, તે છતાં પણ આટલું ઉત્પાદન આવ્યું તો આ સ્ટીમરીજ છાંટ્યું એનો કમાલ છે.
આવ્યું એનો છે કેમ્બ્રિજને બાયો 99.
અને હા, અને જમીનમાં જે આપણે રેપઅપ આપ્યું એના કારણે છોડ અત્યારે બચી ગયા છે.
હા, બચી ગયેલો.
તો બીજા ખેડૂત મિત્રોને શું સલાહ આપવી છે તમારે?
સલાહ તો એ જ છે કે આ જ દવા વાપરો, ઉત્પાદન બી સારું છે ને મરવાનું કારણ બી અટકી જતું છે.
ઓકે,
એટલે આપણે જે કંઈ ખર્ચો કરેલો એ આ દવા વાપરીએ તો નીકળી જાય, બચી જાય, બરાબર, ઉત્પાદન વધી જાય.
બચી જાય એમ, ઉત્પાદન વધી જાય. ઓકે, અને જો આપણે સમય અનુકૂળ રહેશે તો આવનાર સમયે બીજો પણ વિડીયો લેશું કે છોડ કેટલા ડેવલપ થયા છે, શું ફાયદો થયો છે એનો, બરાબર ને?
હા, વાંધો નહીં, બરાબર બરાબર.
તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર.